ભાણવડમાં દેશી દારૂ ભઠ્ઠી પર પોલીસે હાલમાં ત્રાટકી છે. Barda Dungar વિસ્તારમાં પોલીસના દરોડા છે. જંગલમાં દેશી દારૂના અનેક બેરલ નજરે પડ્યા છે. ત્રેવીસ જેટલા દેશી દારૂ ભરેલા બેરલનો નાશ કરાયો છે. પોલીસના દરોડાથી બુટલેગરોમાં ફફડાટ પણ ફેલાયો છે. પોલીસે આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. દેશી દારૂની આ ભઠ્ઠીઓ પર ગોવિંદ જોડાય છે. ગોવિંદ, ક્યાં ક્યાં આ નાશ થયો છે ભઠ્ઠીઓનો, શું વિગતો?
જી જનક, ચોક્કસથી જણાવી દઉં તો દેવભૂમિ Dwarka જિલ્લાના Bhanvad તાલુકામાં Barda Dungar વિસ્તારમાં પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને દરોડા પાડ્યા હતા. ત્યારે જંગલમાં જંગલ વિસ્તારમાં દૂષણ ન થાય તે માટે પોલીસે અલગ અલગ ટીમ બનાવી અને દેશી દારૂનો ચાર હજાર છસો લીટર જેટલા દેશી દારૂના હાથાનો નાશ કરેલો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો કે દેશી દારૂનો અહીંયા નાશ કરાયો છે.